હવે મૌન નહીં સહેવાય, અવાજ ઉઠાવવાનો સમય છે. ધર્મના નામે રક્તપાત નહીં સહેવાય. કાશ્મીરના પહેલગામના લોકોને પોતાનો ધર્મ પૂછી નિર્દોષ લોકો પર કરવામાં આવેલા કાયરતાપૂર્વકના આતંકવાદી હુમલામાં અઠ્યાવીસ નિર્દોષ ભારતીયો શહીદ થયા છે. આ માનવતા વિરુદ્ધના નિર્મમ હુમલાનો કડક વિરોધ કરવા અને શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા amreli શહેરના મુખ્ય રાજમાર્ગો પર વિરાટ જનાક્રોશ રેલી ફરી હતી, જેમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો સ્વયંભૂ જોડાયા હતા.
આજે હિન્દુ એકતા મંચ દ્વારા કે જમ્મુ કાશ્મીરમાં જ્યારે પૂછવામાં આવ્યું કે તમે કોણ છો, તો કંઈ કીધું હું હિન્દુ છું, અને તરત જ એમની ઉપર ગોળીબાર કરી અને એક આ હિન્દુ સમાજને ટાર્ગેટ બનાવી અને એમની જે હત્યા કરવામાં આવી છે, એમના રોષ સ્વરૂપે આજે Amreli માં તમામ હિન્દુ લોકો સંગઠિત થઈ સિનિયર સિટીઝન પાર્કથી લઈ અને રાજકમલ ચોક સુધી ખૂબ સરસ આક્રોશ રેલી કાઢી છે અને તમામ દેહાંત અવસાન પામેલા આત્માને શ્રીરામ શાંતિ અર્પે એ માટે બે મિનિટ મૌન રાખી હનુમાન ચાલીસા કરી અને ભગવાનને પણ પ્રાર્થના કરવામાં આવી છે. અને આજથી આ સંકલ્પ સાથે આપણે પણ એક સંકલ્પ લઈએ કે Amreli માં દરેક દુકાનમાં હું હિન્દુ છું એવું બોર્ડ આપણે જાતે સ્વૈચ્છિક મારીએ અને દરેક સોસાયટીમાં પણ આપણે બોર્ડ મારીએ કે અમે અમે હિન્દુ છીએ, આ વિસ્તારમાં કોઈ અન્ય લોકો હિન્દુ સિવાય કોઈ વેપારીઓએ આવવું નહીં. આ સંકલ્પ આપણી રિક્ષાઓ, આપણા વાહનોમાં પણ શ્રી રામનું સ્ટીકર મારીએ, જેના કારણે તમામ લોકોને ખ્યાલ આવે. અને આ જાગૃતિ માટે આપણે સર્વ આમને સાચી શ્રદ્ધાંજલિ માટે સંકલ્પ લઈએ કે હું હિન્દુ છું અને હિન્દુ પાસે જ ખરીદી કરી. આ સંકલ્પ સાથે આપ સર્વને આ શ્રદ્ધાંજલિ માટે આ ભગવાન રામના ચરણોમાં પ્રાર્થના કરી અને નમ્ર વિનંતી છે. સર્વને જય.